બિલ જો વેપારી આવે ને તો મને તું સીધો ટેલિફોન કરજે ભૂલ્યા વગર.
હા હા, ફોન કરું,
અરે ફોન કરજે, મોડા વેપારી આવે એટલે ભાઈ.
હાલ કરું કે મોડા કરું? હવે વેપારી કેટલા વાગે આવશે ખબર નક્કી ખબર નહીં, આવે ને એટલે મારા બટાકાનો ભાવ બધા કમ્પ્લીટ કરી અને તને ફોન કરું.
હા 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 હા, એવું છે એમ.
હા
આમ તારું કરે કમ્પ્લીટ તો ભેળું ભેળું મારું કરી દો, ભૂલતો નહીં.
કર્યું કર્યું ફોન કર્યું સો ટકા.
સો સો ટકા. એમ તો તું આપણે પેલો આવે છે પુખરાજ, પણ તો આ તો વળી આપણું એરું ના પોહાય તો કદાચ આપણે આ બાદશાહને હાલવા થાય કેમ?
હા બરોબર. કોમ જાવું છે એમ?
હું તો ઘેર દઉં તારે ભાઈ. હા, ઘેર શું લેવા આવું?
ઘેર નહીં આવું?
પેલો વેપારી આવીને બેસે તો હમણાં ખોટું પછી.
ના ના, કોઈ વાંધો નહીં.
હા એમ શું કાગળે જોવું છે?
કાગળિયા લાવવો પડશે હો પાછા, બેંકની પાસબુક અને આધાર કાર્ડ.
હા, આધાર કાર્ડ લિંક કરાયેલું નથી, ચાલશે?
હવે તો વાંધો નહીં હો.
હા તો વાંધો નહીં.
હું છું, ફોન કરું પણ મોડા તાપ તાપ થઈ ગયા છે હો.
હા એવું એમ. હા તાપ તો પડે છે ને તારે હવે. તું વેપારી આવે એટલે આપણું કામકાજ જરૂર તું ફિટ કરવા બરોબર.
સો ટકા કેવું ના પડે.
અને મુએ તો પેલો ભાવ તું ઓછો પડે ને તો તને ફોન કર્યો.
સારું,
હજુ માપનું હશે તો વેચી મારી, તું ફોન ના આવે તો સમજી જજે કે વેચી મારી હશે, બરોબર ને?
હા હો તો નહીં હો હો આવતી
હા તો નેકળ હેઠ. હો સારું હેઠ જવું તો.
લાવજે પોખરાજને ફોન લગાવું. હા પોખરાજ, કેટલે આયેલા? અલા મારા ભાઈ, મેં તમને કીધું તો છે, આપણે કાકાને જે બટાકા જોવા જાય એમ નહીં? હા કેટલે છો તમે હાલ? રસ્તામાં જ છો એમ? હા તો ફટાફટ આવી જાઓ, મોડું થાય પાછું. પર કાકા હાથમાં નહીં આવે પછી. જો સસ્તામાં જ પટાવ્યું છે, તમે આવો ને હાલ. હા આવો તો. હા આ કેનાલની બાજુમાં રસ્તો છે ને, ત્યાં હું ઊભો, તમે આવો ફટાફટ. હા આવી જાઓ. વાર કરી નો છી.
ઓય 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 હો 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 હો.
રસ્તા વચ્ચે બાઈક ચાલશે? બાઈક ચાલશે?
રસ્તા વચ્ચે બાઈક, રસ્તા વચ્ચે તો
ચાલશે. હાલ તો જાધન બાધન કોઈ હેડે એવું લાગતું નહીં.
એવું છે એમ.
આપણે તો ચો ઘડી વાર આવીને પાછું આવવું છે.
તું ઉતર હોય બોલો ભોયા તું પછી બધી વાત કરું હેડ.
હા હા,
હા ઓમાજે ઓમાય આગવાય થોડો.
શું
હા, આટલું ઉતાવળું બાઈક ના આકવરાય, આ રાત ધબકારા વાંચી ગયા.
એટલે આખવું પડે, માલ હાથમાં આવે છે.
હા એવું છે એમ ના કે માલ દાતો રહે ને.
હા હા હા
જો ભલે હવે ભીખાજી નામની પાર્ટી છે ને તે આગળ તારે જવાનું છે.
બરોબર. અને તમે?
હું જે ગભીરજી છે ને તે આગળ જવાનો છું, બરોબર.
હા બરોબર છે.
અને જો માલ રાખવાનો છે જેટલા જેટલા તું ચેટલામાં રાખ્યો છે?
હા કેટલા? મેં તો સાતસો રૂપિયા ભરાયા છે.
સાતસો પડાયા છે એવું છે એમ. તો અભળે આપણે રાખવાનું છે એંસી ડોલરમાં.
હા એંસી ડોલર એટલે
એંસી ડોલર એટલે કાકાને એમ કીધું કે એંસી ડોલર પણ આપણે કટાના એંસી રૂપિયા કટું ખરીદવાનું છે. એમ ખબર ના પડવી જુઓ કે આપણે બે જણા નકલી વેપારી છો, બરોબર.
સો લ્યો હતા.
તું ખબર પડી ગઈ ને તો મારી મારી ઝોપડું ઉતારી નાખશે હાથથી નહીં.
હા બે હાથી જા તો
તમે નીકળો કભી ડોહા પાસે અને આપણે નીકળો ભીખા ડોહા પાસે, બરોબર.
બરોબર. તો હું નીકળું આમ સીધો.
અને જો ખતરા જેવું કોઈ લાગે તો મિસકોલ મારજે, બરોબર.
હા હા બરોબર.
કે એવું લાગે બાજી હાથમાં જાય છે તો મિસકોલ કરજે એટલે આપણે સમજી જાય, બરોબર.
હા બરોબર, હું નીકળું તો.
ઉપડો આમ અને હું નીકળું આમ.
એ વેપારી છે કે ચેટે રહ્યો, કંટાળો આવે છે, કલાકથી બેઠો છું હોય તો આ પોણી પથરા જેટલા મારવા, તડકો પડે છે, જેતવા ઉડે છે ને હોય તો.
હા હા
આયા આવો સાહેબ, ચારના આવો છો તમે તો યાર, આ કલાકથી બેઠો છું, એ આ કાળો કોલસા જેવો થઈ ગયો.
હા, મજામાં. અમે વળી છો તમે ધોળા છો, કાળા કોલસા જેવા જ છો કે?
એમ નહીં, આટલી વાર ચમ લગાડી?
વાર મને બાઇક ઉપર વારથી એક ભાઈને મૂકવા ગયો તો થોડો.
એવું છે એમ.
હા,
એટલે આપણે હવે શું કર્યું, આપણે બટાકાનું તમે હવે કોઈ લાવ્યું છે કાગળ બાગળ તો કોઈ લાવ્યું નથી, તો ભાવની વાત તો તમે કરી છે ફોન મનતા કહેતા કોઈક એસી ડોલર
કાગમ કરવા નથી, ખાલી ભાવની વાત કરો. એસી ડોલર તો કીધા, બસ તમારે આગળ પાછું કોઈ કરવું હોય તો.
આગા પાછું તો કોઈ કરવું નથી, એક્યાસી કરતા હોય તો એક્યાસી કરો ભરા.
એમ નહીં, ભાવમાં એટલે કટ્ટા તમારા ઉપર કે મારા ઉપર?
હા, કટો તો તમે લાવજો કે યાર,
એનો ચાર્જ લાગશે થોડો વધારે,
ચાર્જ લાગશે એમ તો ચાર્જ તો
વીસ રૂપિયા એક કટાનો.
વીસ રૂપિયા એમ. અરે વધો નહીં, વીસ રૂપિયા તો અમે સમજ્યા આવેલા, વીસ રૂપિયા વીસ ના પચીસ આલ્યું, પૂતળીને હોયો
એવું હોય, એનો ચાર્જ લાગશે પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા એમ, પચીસ રૂપિયા એમ ને. આપણે એક કામ કરો, ત્રીસ રૂપિયા મજૂરી તમને એની મળી જાય ઉપરથી કટે, બરોબર? તમે તારે નોંધી નાખો, ભીખાભાઈ પૂંછડાભાઈ. હા, હવે તો બધું મોબાઈલ ઉપર થઈ ગયું, જમાનો આવ્યો મોબાઈલનો આવ્યો છે, બધું ઓનલાઈન.
ભીખાભાઈ,
ભીખાભાઈ પૂંછડાભાઈ, હવ તમે તો લખો ને પૂંછડાભાઈ, કહો હતો નથી એમ.
ભીખાભાઈ પૂંછડાભાઈ. તાલુકો
તાલુકો તો લખો પૂરો, તમે જે રોમ ભરોસે લખો તાલુકો.
તાલુકો રોમ ભરોસે.
હા, બીજું કોઈ લખવાનું છે?
બીજું કોઈ
મોબાઈલ નંબર છે તમારે?
ના? મોબાઈલ નંબર તમારો હાલો હાલો આમાં બોલો.
લખો, અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલા સવાણું સવાણું.
અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો સવા, બરોબર.
હમ લશું.
સેવ કરી દીધું બરોબર, થઈ ગયું.
હવ સેવ કરો. હા, થઈ ગયું. તો હવે શું કરવા છે આપણે? તમે ખોદાઈ નાખું કાલ મોય,
કાલ હોદના ટકને કઢાવજો રે.
કાલ હોદના ટકના, એટલે ગાડી આવશે ને ડાયરેક્ટ, મોટી ટર્બો આવશે ને.
હા, ડાયરેક્ટ ટર્બો. હા, મૂકો એમ કરો.
હા,
હાલ ઓયથી ખેતરમાં ટર્બો આવે એવું લાગશે તમને? આવશે ટર્બો ખેતરમાં?
ટર્બો તો આવી જાય ક્ષેત્રમાં તો કહો તો ટર્બા તો ટાયર હવે આટલો મોટો મોટો ના આવે,
મોટા આવે પણ ફસાય પોણે પાયેલું છે ને તમારે.
પાણી પાયેલું છે મારું બેટું, પરમ દાડે પાયું એવું છે.
કેટલા દાડા છે? તો તો ના આવે. તો તો મારે
અને બટાકા જોવાનથી ડાયરેક્ટ ભાવ ને બધું કર્યું બરોબર.
એ તો ફોટો મૂકીને તમે ફોટો મૂકી દીધો ને એટલે આપણે આવી ગયું બધું.
હા, ફોટો જ મેલ્યો છે, એવું છે, જોવો જ નથી.
હા, વાંધો નહીં. ના, ભાવ તો કરેલો, ભાવ ભાવ કરેલો જ છે.
હા, હવે પેલો વેપારી છે કે બટાકા જોવાનથી ડાયરેક્ટ ઓનલાઈન ભાવ કર્યો, એવું છે એમ. હે સાહેબ, આપણે હવે તમે અમુક કાલ ખોદા ઉપર બરોબર, તમે સો ટકા ભરી જાઓ ને, એમને આ તો વરસાદ પડે મારે માલ બગડી જાય, બરોબર?
હા, બરોબર, સો ટકા બરોબર. હું શું કહેતો હતો, આપણે કાકા તમારે એક કામ કરવાનું છે, આપણે પાંચ હજાર ડાઉન પેમેન્ટ એડવાન્સ કરવું પડશે.
હા બોલો, હા બોલો બોલો. મારે તમને હાલવા પડશે.
હા, એ બાજુ તમને હું કારણ કહું કરું.
હા, કારણ કો.
ધારો કે તમે એમ કહો કે કોઈક બીજો વેપારી તમને થોડો બે પાંચ વધારે હાલે અને તમે ફરી જો કે મારે એના હાલવા છે, એ થાય ના એના માટે હો ખાલી.
હા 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 વેપારીઓ ચો ઓછા છે, વાત સાચી છે.
હા, એટલે પાંચ હજાર.
એટલે પાંચ હજાર તમે અમારા પાસે લીધેલા હોય તો અમે ફરા ના એમ.
હા હા,
ઓમેલા જો વા ફરે વાદળ ફરે પણ કોઈ દાડો ભીખો ના ફરે, બરોબર ને?
બરોબર.
આ આ મારું આ સિદ્ધાંત છે હા, સિદ્ધાંતવાદી માણસ છું હું પાછો.
એમ વાંધો નહીં. લ્યો, નંબર લગાવો તમારો.
એવું છે એમ? એટલે પાછું મને ઓનલાઈન આવડતું નથી, ઘેર જઈને છોકરા પાસે નોખવરાયું.
એ તો હું ઓનલાઈન કાપી દઈશ આગળથી કંપનીમાં ઓટોમેટિક.
એવું છે એમ? ઓટોમેટિક હેઠ જ તમારી ભલી થાય. એ
ખાતામાં કેટલા પડ્યા છે?
ખાતામાં તો સાહેબ એ ના કહેવાનું હોય, ખાતામાં બેલેન્સ પડ્યું થોડું કહેવાનું હોય, તો પછી વાતું કરો છો. હ આલ્યો મારો મોબાઈલ નંબર છે, બરોબર?
બરોબર.
અને પાછા જો પાંચ હજાર કાપજો, ખાલી વધારે મત કાપજો, કાલકામાની શોગન છે.
ના ના વધારે ના કાપુ કાકા યાર, વિશ્વાસ કરો.
હા એમ તો પછી ને કે હું પાછો ગરીબ માણસ છું યાર.
હા
અને પછી તમે બટાકા મારે ખરીદો એ પછી અમને જે પૈસા આલો કેટલા ટાઈમે આલો પછી તમે રહ્યા?
હા ટાઈમે ટાઈમ તમારે બટાકા જુઓ આગળ એકે દાડે વેચાય તો એકે બીજા દાડે પૈસા પાછા તમને રિટર્ન કરી જવાના.
હા હા એ પાંચ હજાર નહીં, આ અમારા બટાકાનો જે અમારે કિંમત થાય, આ બટાકા ધારો કે બસો કટો ભરણ હોય એની જે કિંમત થતી હોય એ કેટલા ટાઈમે મળે એમ?
તો હા
આમ એવું છે એમ?
એ તો તમે કોઈ ટાઈમે મળે. હા
હા આપણે તો ભરીને તરત માજી લેવા છે.
એમ નહીં કાકા, એટલે બીજા દિવસે મળે એમ, બીજા દિવસે.
હા હા તો હેડો બીજા દિવસે એમ તો જુઓ વધારેમાં વધારે પંદર દાડાનો વાયદો કર્યો, કેમ કે મારે પછી આવે છોકરાના વિવાહ.
હા હા એટલે અમારે વેચીનો તમને રોકડ રકમ તો આલવી પડે કે
ના ના વાત સાચી છે તમારી, પણ આ તો વેપારીઓ પછી જો અમે કેવું છે, અમુક વેપારીઓ પૈસા પછી નથી કાઢતા કે માલ વેચાણો નથી, ઓમ છે ને તેમ છે ને, મારે ખાતામાં શું ને એમ કરીને.
એ ના બને, આપણા બંને એ ના બને જ. હા મને ઓળખો છો તો તમે તો એટલે હો જો હવે હું નીકળું તારે આવજો.
હા તો બરોબર. ના વર્ષોથી ઓળખું છું તમને, આ તો પણ કેવું પડે પહેલી વખત મળ્યા છે. સારું હો, સો ટકા ખોદાઈ નાખું છું.
હોજ હોજે ખોદાવો હું તો કહું, અને હાલ ખોદાવો તો હાલ ખોદાઈ જાય.
સારું સારું સારું. ના હાલ તો ડીગર વાળો નવરો નથી, બોન તો વાઢવા નથી ડાયરેક્ટ.
બોણ વાઢેલો પડ્યો છે તો ડાયરેક્ટ વાંધો નહીં, ખાલી બટાકા તમે અને પાછો માલ ખરાબ ના ભરાવતા હો.
હવ સો ટકા ટીકડી.
હો હો
તો પછી માલ તો તમે ફોટામાં જોયો છે, જેવો છે.
નાનું નહીં રાખવાનું હો, નાનું અલગ કાઢજો, એનો ભાવે હું અલગ કરી આલ્યું તમને.
ઓહો ઓહો એવું છે.
હા હું નીકળું, આવજો.
સારું નીકળો હેડો. ઓહો સારું ઓહો ઓહો હા સારું હેડો. એક વેપારી તો પટાયો. હવે સારી વાત છે. હવે મારે ઘેર જઈને છોકરા પાસે પાંચ હજાર નો ખાવા પડશે. મારું બધા નવું આવ્યું વળી, પાંચ હજાર ખાતામાં નો ખાવાના બોના પેટે ખેડૂત ફરે. અલ્યા પણ ખેડૂત ના ફરે યાર, વાહ ફરે વાદળ ફરે, ભીખો થોડો ફરે. વાત કરો તો ખેડૂત ના ફરે કોઈ દાડો જિંદગીમાં, તો પછી આખી દુનિયા ફરે પણ ખેડૂત ના ફરે કોઈ દાડો. હા હા હવે મારું બેટું, હવે મારું બેટું એવું થાય છે કે ગભીરના ઘેર ઓટો મારી આવું, એનાની વેપારી આવ્યો છે. ના ના ગભીરના વેપારી તો આવ્યો હશે સો ટકા. કહેતો હતો કે વેપારી આવવાનો છે, આવ્યો હશે. હવે આપણને એને વેચાઈ જાય તો સારું, આપણે તો વેચાયું. હા ના કરી મારે બટાકા લઈને પછી ફટફટ બાજરી વાઈ નાખું. પછી ગભીરને તો મોડો ફોન કર્યો હું કે તારે શું ભાવ આલ્યો? હા હા મારે તો વીસ. હા હા.
હવે શીખર સાહેબે કેટલે હવારાના આવે છે, માથું ચડ્યું છે વગી કરી. ઘેર જાવ છે ચા પીવા, પણ શીખર આવી રહ્યા હોત તો પાર મેલો હવે બટાકાનો.